આમાં એવું છે કે અમુક અશ્રદ્ધા થઈ જાય એટલે એ માતાજીથી બીવે છે, બાકી શ્રદ્ધા છે એ કોઈ બીતું નથી. જે કોઈ મકાન લે અથવા પ્લિન્થ લે કે કોઈ દુકાન લે એને પહેલી લાપસી આ માતાજીને કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે આવ્યા છે ભાવનગર, જ્યાં મેલડી માનું મંદિર છે, જ્યાં ખૂબ સાક્ષાતમાં બિરાજમાન છે. અને અહીંયા કોઈ પણ નવું ઘર લે છે તો એ લોકોને પહેલાં અહીંયા માતાજીની લાપસી ધરવાની હોય છે. મિત્રો, આ વિડીયોમાં તમને ઘણી બધી વસ્તુ જાણવા મળવાની છે અને અહીંનો ઇતિહાસ શું છે એ સંપૂર્ણ ઇતિહાસ અમે તમને આ વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, ચલો આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. એ પહેલાં અહીંયા મહાદેવજી બિરાજમાન છે, આપણે એમના દર્શન કરીએ. અને મિત્રો, સામે હનુમાન દાદા બિરાજમાન છે અને સામે ગણપતિ દાદા અને ભીમડિયા દાદા છે, એ પણ બિરાજમાન છે. મિત્રો, એક વાત ખાસ તમને બતાવું કે અહીંયા ખૂબ સરસ લખવામાં આવ્યું છે, હસતા રહો, ખુશ રહો, કારણ કે તમે માતાજીના સાનિધ્યમાં છો. ખૂબ સરસ લાઈન લખી છે, જેણે પણ લખી છે, જે પણ આ લાઈન વાંચશે એ ગમે તેવા દુઃખમાં હશે તો એ ખાલી લાઈન વાંચીને પણ એમનું દુઃખ દૂર થઈ જશે અને સારા વિચાર આવશે કે હસતા રહો, ખુશ રહો, કારણ કે માતાજીના સાનિધ્યમાં છો. તો ચલો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરીએ અંદર જઈને. મિત્રો, વચ્ચે મેલડીમાં બિરાજમાન છે, એમની જમણી બાજુ મહાકાળીમાં છે. તમે દર્શન કરી લો. ખૂબ સરસ શણગાર કરવામાં આવ્યો છે. અને હવે ચલો હું તમને બીજા માતાજી જે અહીંયા બિરાજમાન છે આપણે એમના પણ દર્શન કરી લઈએ. મિત્રો, અહીંયા જે ડાબી બાજુ બિરાજમાન છે સિકોતરમાં અને ખોડિયારમાં બિરાજમાન છે, તમે જોઈ શકો છો.
માતાજીનું ખૂબ સરસ સ્વરૂપ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે વચ્ચે જે બિરાજમાન છે એમાં જોડે ખોડિયારમાં અને સિકોતરમાં બેઉ પણ બિરાજમાન છે. મિત્રો, કોઈ પણ મંદિરે તમે જાઓ તો મેન તો થળા હોય છે, જ્યાં અહીંયા થળા આપેલા છે એ સિકોતરમાંના છે અને ખોડિયારમાંના થળા છે અહીંયા. આવું ભાગ્યે જ કોઈ મંદિરમાં હોય. અમને પણ અહીંયા આવીને પહેલાં એમ લાગ્યું કે ખોડિયારમાંની છે સ્વરૂપ, પણ અંદર થળા જોયા, મેન થળા છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે સામે જોઈ શકો છો કે જ્યાં કોઈની પણ બાધા હોય, તાવાની બાધા હોય તો ત્યાં સામે તાવો થાય છે માતાજીનો. હવે થોડીક જ વારમાં આપણે અહીંના જે મહારાજ મહંત છે એમની સાથે આપણે એનો ઇતિહાસ જાણીશું. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા. હવે અહીંના જે પૂજારી છે આપણે એમની સાથે વાત કરીશું અને થોડુંક માતાજી વિશે જાણીશું. તો મહારાજ, અહીંનો હું તમને મેલડીમાં વિશે થોડુંક અમને જણાવજો.
આ કાળિયાબીડ છે. કાળિયાબીડની અંદર મેલડીમાનું સ્થાનક છે અને કાળિયાબીડની અંદર જે કોઈ મકાન લે અથવા પ્લિન્થ લે કે કોઈ દુકાન લે એને પહેલી લાપસી અહીં માતાજીને કરવામાં આવે છે. બીજા નંબરમાં કે અહીં ભીમડિયા દાદા બેઠા છે, એમના આગેવાન છે. એમને પણ કાંઈ કોઈ પણ ગળ ગુંબટ જોવું હોય તો એને ગોળ માને તો એ સારું થઈ જાય છે.
આજે તમે વાત કરી ભીમડિયા દાદા, એ માતાજીને શું લાગે છે?
એ માતાજીના ભાઈ છે.
અને હવે થોડોક અમને આ મંદિરનો ઇતિહાસ, કેટલા વર્ષ જૂનું છે આ મંદિર?
આ જગ્યા ભાવનગર મહારાજાએ બંધાવેલી છે. આ 1842માં સ્થાપના કરેલી છે અને 1942માં ફરીને બંધાવેલું છે.
એટલે મતલબ માતાજી અહીંયા સ્વયંભૂ છે?
આ માતાજીની ભાવનગર મહારાજાની સ્થાપના કરેલી છે.
અચ્છા, એટલે કોઈ પણ અહીંયા આખા ભાવનગરમાં કે કાળિયાબીડમાં જે પણ નવું ઘર લે છે એમને કરવાનું હોય છે લાપસી?
જે કોઈ પણ કાળિયાબીડની અંદર આવે એટલે એને પહેલી લાપસી અહીંયા કરવાની, પછી ઘરે રાંધીને જમવાનું. પહેલી લાપસી અહીંયા કરવાની, દુકાન લે મકાન લે ગમે લે, પહેલી લાપસી અહીંયા કરવાની.
એનું કારણ શું છે?
આ કાળિયાબીડની અંદર જે કોઈ પણ આવે છે એ સુખી થઈ જાય છે. કેમ કે એકવાર જો માણસ સાયકલ લઈને આવ્યો હોય તો એ ફોર વ્હીલ લઈને આટા મારતો હોય તો માતાજીનું એટલું હાસ હોય તો એ આટા મારતો હોય ને. એટલે આજની તારીખની અંદર કાળિયાબીડની અંદર જોવો તો કિંમત એટલી વધી ગઈ છે માતાજીના હિસાબે. કેમ કે આજની તારીખમાં માતાજીની એમ આસ્થા આટલી બધાને છે કે હર કોઈ માણસ એમ મંદિર એકવાર આવી ગયો એટલે એને સાંજે આવવું જ પડે, જ્યાં સુધી એને ચેન ન પડે. સવારમાં દર્શન કરીને જાય તો જ એમ થાય કે ના ના મેં માતાજીને દર્શન કર્યા, હવે મારું બધું કામ થાય.
અહીંયા કયા વારે વધારે ભક્તો હોય છે?
રવિવારે એટલું ટ્રાફિક રહે છે અને મંગળવારે તે, અને ત્યારબાદ અમે સાતમ આઠમમાં ફૂલ ટ્રાફિક રહે છે, મેળા જેટલું માણસો રહે છે.
બરાબર. મહારાજ, તમે અહીંયા ઘણા સમયથી પૂજા કરતા હશો, પણ અહીંયા કોઈ માતાજીને એવો કોઈ પરચો ખરો?
અહીંયા માતાજીના પરચા તો ઘણા છે કે પાલીતાણાની અંદર જાગુબેન છે, અત્યારે ભાવનગરથી માતાજીનો ફોટો લઈને માતાજીનું ના સ્થાપન કરેલું છે. એમના ઘરનાને કેન્સલ હતું, એ અમદાવાદ લઈ ગયા, ત્યાં એમ કીધું કે આને હવે ઘરે લઈ જવા, છેલ્લા સ્ટેજ ઉપર છે, અને માતાજી એને કેન્સલ મટાડી દીધું છે. આજની તારીખમાં એ હયાત છે અને એ માતાજીને બહુ માને છે અને અત્યારે માતાજીનો એણે ત્યાં મઢ બનાવ્યો છે.
ખરેખર સાચી વાત છે. અહીંયા અત્યારે આ કળિયુગમાં માં મેલડીમાં હાજરા હાજર છે અને મહારાજ ઘણા ખરા બધા મેલડીમાંથી બહુ બીવે છે, એનું કારણ?
આમાં એવું છે કે અમુક અશ્રદ્ધા થઈ જાય એટલે એ માતાજીથી બીવે છે, બાકી શ્રદ્ધા છે એ કોઈ બીતું નથી. કેમ કે માતાજી અહીંયા ગમે એ હોય, અહીંયા કોઈ દાણા જોવામાં નથી આવતા કે કોઈ ભુવા નહીં, અહીંયા ગમે એ આવે એની મનોકામના પૂરી થાય છે.
માં તો માં છે.
મા એ મા.
તો મહારાજ, અહીંયા કયા સમયે તાવો કરવામાં આવે છે?
અહીંયા તાવો રવિવારે અને મંગળવારે સાંજના 4થી રાતના 10 સુધી તાવા ચાલુ હોય છે. મિનિમમ તાવા 150 હોય, 200 હોય, અને બધા નાના બાળકોથી માંડી બધા પૂરી કાઢી શકે. આજે જ તાવામાંથી પૂરી કાઢવામાં આવે છે, ધારો અથવા તવીતો લેવામાં આવતો નથી, એટલી માતાજીની ઓલી છે.
સાચ છે અહીંયા.
બસ
એટલે કોઈની બાધા હોય તો હોય છે કે એમને મેં રેગ્યુલર રવિવારે અને મંગળવારે થાય છે?
નહીં, બાધા હોય તો એ કરે, અને આમ માણસ હોંશનો તાવો ઘણા કરવા આવે છે. હોંશનો તો એવો કરે છે કે માતાજી મને એમ થઈ ગયું કે તાવો કરવો છે, એટલે માણસ હોંશથી તાવા પણ કરે છે. અને માનતાના તાવા તો 11-12 હોય જ છે.
અને અહીંયા રહેવા જમવાની કોઈ સુવિધા ખરી?
ના, અહીંયા ચા પાણીની પ્રસાદી રાખી છે અને રહેવાવાળા તો અહીંયા બને ત્યાં સુધી ઓછા આવે છે. બાકી ચા પાણીની હા દૂર દૂરથી દર્શન કરવા આવે, પણ એ ગાડીઓ લઈને આવે એટલે દર્શન કરીને ચાલ્યા જાય છે.
દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા હશે. મિત્રો, ખૂબ સરસ વાત કરી મહારાજે અને ખરેખર આ મંદિર અહીંયા તમે આવશો ખૂબ શાંતિ મળશે. માતાજીનું સ્વરૂપ પણ તમે જો સૌમ્ય સ્વરૂપ છે અને ખૂબ સરસ શણગાર કરવામાં આવે છે. અહીંયા તમે જોયું ખોડિયાર માનો છે, સિકોતર માનો અને અહીંયા મહાકાળી માનો પણ શણગાર ખૂબ સરસ કરવામાં આવ્યો છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય મેલડીમાં અને જય દાદા જય મા મોગલમાં લખવાનું ભૂલશો નહીં.